અમદાવાદ ચંડોળા તળાવ ખાતે જે મિની બાંગ્લાદેશ વસ્યું હતું અને એમાં જે સરકારે જે એને સાફ સફાઈ માટે જે ઓપરેશન બહાર પાડ્યું હતું કે આ ગેરકાયદેસર વસાહત છે એને તોડી પાડવા માટે જે પચાસ સાઠ જેસીબી લઈને એક દી નાટક કર્યું હતું, ડીંડક કર્યું હતું કે બધું તોડવા આવી છે ને તોડવા માંડ્યા હતા. અને એ જ ઓપરેશન છે રાતોરાત છે એ સંકેલી લીધું ને એવા છે એ મીડિયા રિપોર્ટ છે કે રાતોરાત છે એ કામ આટોપી લેવામાં આવ્યું અને બધું જેસે તે એ કરી દેવામાં આવ્યું. એટલે એટલે સરકારને ખાસ એટલો જ પ્રશ્ન હતો કે જે ખમલમ છે ત્યાં કાંઈ પેકેટ આવી ગયા છે કે પછી તમને મતદાર યાદીમાંથી મતો ઓછા થવાનો ભય છે કે તમે આ કામ છે એ આટોપી લીધું. એટલે જે આપણા ગૃહમંત્રી છે જે દર વખતે કહેતા હોય કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, એમને છે આખે આખી વસાહતને કે છે ને કેમ છોડી દીધી ને એ એક સળગતો સવાલ છે. ઉપરથી મારે અમદાવાદ કોર્પોરેશન અને સરકારને ને જે વીજળી વિભાગ છે એને કહેવું હતું કે ત્યાં છે એ મેં એવા વિડીયો પણ જોયા કે તો લોકોના લાઇટના કનેક્શન છે એ કાપવામાં આવી રહ્યા હતા. તો આ કનેક્શન છે પહેલાં તો કોના કહેવાથી દીધા હતા ને કયા ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી અને દેવામાં આવ્યા હતા ને એ એક તપાસનો વિષય છે કે કેટલા અધિકારીઓ છે કયો ડોક્યુમેન્ટ વેરીફાઈ કરીને અહીંયા છે એ કનેક્શન આપી દીધા. કારણ કે ગેરકાયદેસર કનેક્શન છે તો કાયદેસરના છે એ તો ડોક્યુમેન્ટ નહીં હોય તો અધિકારી ક્યાંક છે એ પૈસા લઈને જ આ બધા વીજળીના કનેક્શન આપ્યા છે. અને ઉપરથી અધૂરામાં પૂરું જે અમદાવાદ કોર્પોરેશન છે એને ત્યાં સ્ટ્રીટ લાઇટ પણ લાઇટ પણ નાખી દીધી હતી. તો આ સ્ટ્રીટ લાઇટ છે એ કોના કહેવાથી, ક્યાં મંત્રીઓ, ક્યાં નેતાઓ, ક્યાં કોર્પોરેટરોની ભલામણથી એ નાખવામાં આવી હતી, એ એક છે એ શંકાનો સવાલ છે. એટલે અમદાવાદ કોર્પોરેશન, વીજળી વિભાગ અને સરકાર ત્રણેયની જવાબદારી છે કે અહીંયા વહીશું તો એ કેવી રીતે વહીશું એનો જવાબ આપે ને ત્યાં લાઇટના કનેક્શન કોને આપ્યા હતા, સ્ટ્રીટ લાઇટો કોને નાખી દીધી હતી અને ત્યાં પરમિશનો કોને આપી હતી. આ બધા અધિકારીઓ નેતાઓ વિરુદ્ધ છે એ પગલાં લેવા જોઈએ. એટલે ખાસ ગૃહમંત્રીને ખાસ તો એ કહેવું હતું કે આ રાતોરાત કોના કહેવાથી આટોપી લીધું, એક એનો જવાબ આપજો અને આ બધી કાર્યવાહી ક્યારે કરશો એનો ખાસ જવાબ અમને આપજો. જનતા જાણવા માગે છે, ગુજરાતની જનતા છે એ તમને પૂછવા માગે છે, આનો જવાબ છે વહેલામાં વહેલી તકે આપજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.